ઓકે, ચાલો, તો કોનો સમાવેશ થતો નથી? સત્યની શોધ, શૈક્ષણિક સાધન, માનવ શક્તિનો વિકાસ, અપેક્ષિત વર્તન પરિવર્તન. અરે આ બધું શું લાવ્યા? બરાબર, આ બધું શું લાવ્યા? ઓકે, ચાલો આગળ જોઈએ. આખી થિયરી અને પછી છે જ. ઓકે, ચાલો, તમારું કવર થઈ જશે, બધું કવર થઈ જશે, હે? તો કેળવણીના પરિણામો ટોપિક છે આપણો. કેળવણીના પરિણામો, એના ત્રણ પાસા છે. સૌથી પહેલો પાસો શું છે? તો ઉદ્ગમ સ્થાન. ઉદ્ગમ સ્થાન એટલે શું? તો પ્રારંભ, બરાબર? પ્રારંભ, બરાબર, શરૂઆત આમ કહી શકીએ આપણે. ઓકે, ત્યારબાદ શું છે? તો આદાન પ્રદાન. કેળવણીનો પ્રારંભ એટલે કે ઉદ્ભવ થવો, ત્યારબાદ કેળવણીનું આદાન પ્રદાન થવું અને પછી જે આપણને મળે, શું મળે છે? તો નીપજ મળે છે. સમજ્યા? ક્લિયર થઈએ? ઓકે, ચાલો, તો ઉદ્ગમ સ્થાનમાં શું આવશે? તો જુઓ, ઉદ્ગમ સ્થાન એટલે શું? ઉદ્ગમ સ્થાન એટલે શું? કેળવણીની પહેલ અથવા તો પ્રારંભ અથવા તો શરૂઆત એમ બોલી શકો. તો શરૂઆતમાં શું થાય? કોણ કોણ આવે શરૂઆતમાં? શિક્ષક આવશે, વિદ્યાર્થી આવશે અને શિક્ષણ આવશે, બરાબર? બીજું શરૂઆતમાં શું આવશે? તો ધ્યેયો આવશે, અભ્યાસક્રમ આવશે, અધ્યયન પદ્ધતિ આવશે, અધ્યાપન પદ્ધતિ આવશે, શૈક્ષણિક સાધનો આવશે. જો શૈક્ષણિક કીટ, બરાબર, સમજો, શૈક્ષણિક સાધનો આવશે. એટલે શરૂઆત જેના થાય એ બધા ટોપિક શામાં આવશે? તો ઉદ્ગમ સ્થાનમાં આવશે. હવે આદાન પ્રદાન તો કોની વચ્ચે આદાન પ્રદાન થવાની? શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે આદાન પ્રદાન થવાનું, બરાબર છે? લખ્યું છે જો, શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે કેળવણીની પ્રક્રિયા અથવા તો વિચારોનું અથવા તો જ્ઞાનનું શું થવું? આદાન કે પ્રદાન થવું. સમજ પડી ગઈ? બરાબર? એટલે વચ્ચેનો ટોપિક તો ખૂબ જ સહેલો છે. પહેલા ટોપિકમાં થોડુંક વાંચવું પડે, યાદ રાખવું પડે એવું છે. ઓકે, નિપજ, યસ. હવે તમને શું નિપજ મળી? તો શું નિપજ મળી કેળવણી મળવાથી? તો વર્તન અને પરિવર્તનમાં ફેર આવ્યો, વર્તન અને પરિવર્તનનો ફેર પડ્યો, વ્યક્તિત્વનો વિકાસ થયો, વ્યક્તિગત વિકાસ થયો, સર્જન શક્તિ વધી, સત્યની પ્રાપ્તિ થઈ, જ્ઞાનની પ્રાપ્તિ થઈ, આમ પણ બોલી શકીએ. સત્યની પ્રાપ્તિ પણ પૂછી શકીએ, જ્ઞાનની પ્રાપ્તિ પણ પૂછી શકીએ તમને. માનવ શક્તિનો વિકાસ થયો. ક્લિયર છો કે? બરાબર? આ બધું શામાં આવશે? તો નિપજમાં આવશે. ઓકે, સમજ પડી ગઈ? આ છે આપણા કેળવણીના પરિણામો, એનું ઉદ્ગમ સ્થાન, એના જે મુદ્દાઓ છે તે, ત્યારબાદ આદાન પ્રદાન, એનો તો બહુ ઈઝી મુદ્દો છે, પણ નિપજ છે એનો મુદ્દો બરાબર જુદો. ઓકે, સમજીને તો તમે કરશો ને તો તમને ખ્યાલ આવી જ જશે કે ભાઈ વર્તન અને પરિવર્તન આપણને ક્યારે મળે? તો કેળવણી મળે પછી જે નિપજ મળે તેમાં જ આપણને વર્તન પરિવર્તન જોવા મળે. કે વ્યક્તિત્વનો વિકાસ ક્યારે પૂરો થાય? તો કેળવણી મળે અને એના દ્વારા જે નિપજ મળે તેમાં આપણા વ્યક્તિત્વનો વિકાસ થાય. સમજ પડતી છે બધાને? ઓકે, તો હવે આગળના પ્રશ્ન પર આવીએ. ઓકે, આ પ્રશ્નનો જવાબ મને તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. સવાલ પણ સમજી ગયા અને થિયરી પણ સમજી ગયા, પાછા આપણે સવાલ પર આવ્યા. હવે આ સવાલનો જવાબ શું છે એ તમારે મને આપવાનો છે અને લગભગ તો તમારો જવાબ સાચો જ પડવાનો છે, કારણ કે થિયરી આપણે ભણી ગયા છે. ઓકે, ચાલો, તો આ જવાબની હું રાહ જોઈશ. કમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, અમને બીજા વીડિયો બનાવવાનો ઉત્સાહ આવે એવું કાર્ય કરજો. ઓકે, ચાલો, તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ.